ખેરાલુ તાલુકાના જુના દેલવાડા ગામે દબાણ મુદ્દે બબાલ સર્જાઈ છે. જુના દેલવાડા ગામમાં સેનમાવાસમાં દબાણ મુદ્દે ખેરાલુ તાલુકા પંચાયતમાં અરજી કરવામાં આવી છે. સેનમા સોમાભાઈ કચરાભાઈ પરિવાર સાથે વર્ષોથી ત્યાં રહી રહ્યા છે, પરંતુ ત્યાં આગળના ભાગમાં કુંડી બનાવી દબાણ કર્યાની બાબત સામે આવી છે. જુના દેલવાડાના સરપંચ તાજ મોહમ્મદ મકરાણી સહિત તલાટીને પણ અનેકવાર જાણ કરી હોવા છતાં નિવેડો ન આવતો હોવાની રજૂઆત કરી છે. મંગાભાઈ મનાભાઈ અને ડાયાભાઈ કાનાભાઈ દ્વારા અડચણ કરી ગાળો બોલતા હોવાની અરજીમાં વિગતો પ્રાપ્ત થઈ છે. આ બંને જણા દ્વારા ખેતી ઉપયોગી સાધનો અને રોડ પર ખાટલા પાથરીને અડચણો ઊભી કરી કનડગડ કરતા હોય વારંવાર ઝઘડા થવા પામે છે. સોમાભાઈ સેનમાં પરિવાર છેલ્લે રહેતો હોય બીમારી વખતે વાહન આવવા જવા કે ચલાવવા માટે છેલ્લા 8 વર્ષથી આ તકલીફ પડી રહી છે. જુના દેલવાડા ગામના સરપંચને આ અંગે પૂછતા તેમણે હું બહાર છું, આવીને જોઈશ તેવું ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. ખેરાલુ તાલુકા પંચાયત ટીડીઓ અને વહીવટીતંત્ર હવે શું પગલાં ભરે છે તે જોવાનું રહ્યું. સોમાભાઈ સેનમા અને તેમના પત્નીએ આ બાબતને લઈને મીડિયા સમક્ષ વિગતો પણ આપી છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો Online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
મારું નામ સેનમા સોમાભાઈ કચરાભાઈ, ગામ જુના દેલવાડા. હું 10-12 વર્ષથી અહીંયા જ રહું છું, બરાબર. મારા રસ્તા બાબતે હર હર રોજ આ બહેના સાથે મારે મગજમારી થાય છે. રસ્તા વચ્ચે વચ્ચે કુંડી બનાવેલી છે. એનું નામ તો કૃષ્ણા, એનો ઘરવાળો મંગાભાઈ મોનાભાઈ. વત્તા હું જ્યારે ત્યારે ત્યાંથી નીકળું ત્યારે ખાટલામાં જ બેસેલી, ખાટલો હટાવતી નહીં. અને હું કહેવા જઉં એટલે મને જો તો બોલે. 10 વર્ષથી આ ઝઘડો મારે ચાલે. એક વખત મને મારે તો મારા નાક પર નિશાન પડી ગયેલું, કેસ થયેલા છે, પણ ભાઈની રીતે મેં કેસ પાછા ખેંચી લીધેલા છે, બરાબર.
આપણે ઘરનું જે કામગીરી ચાલે છે સાધન લાવવા માટે કઈ
સાધન લાવવા માટે મારો રસ્તો આ જ મેન રસ્તો છે. આ રસ્તામાં હું જ્યારે ત્યારે આવું ત્યારે મારા અંગાતે ઝઘડો ચાલુ જ થઈ જાય છે.
ખુલ્લી ખુલ્લી ગાળો.
ખુલ્લી ગાળો બોલે, હું કંઈ કહેવા જઉં એટલે કપડાં ધર કરી નાખે.
ઘરવાળો દારૂ પીને આવશે એટલે.
આપણે એનો ઘરવાળો આવશે એટલે દારૂ મા બોન ગાળો બોલે.
આ વિડીયો
એટલે અમારે કરવાનું હું? અમારે તો ખાલી રસ્તા માટે, આ રસ્તો મારે મેન જોઈએ.
આ બાબતે તમે ક્યાંક કોઈ જગ્યાએ અરજી કરી?
મેં અરજી કરી, તાલુકા પંચાયતની અંદર મેં અરજી આપી છે, પણ મામલતદાર કચેરી કોઈ જવાબ, હાથ અરજીઓ લખીને આપી, બાજુવાળા એનાથી કંટાળીને જતા રહ્યા, મકાન ખાલી કરી કરી. હવે મારો વારો આવી ગયો છે, મેં આજ અરજી આપીને આવ્યો છું. હવે સાહેબ જો ધ્યાન આપો તો બરોબર.
આપે આ નવા ચૂંટાયેલા સરપંચને જાણ કરી આ બાબતે?
હા, એમને બી મેં જાણ કરી છે, પણ એ 2-3 દિવસ પછી આ બહાર ગયા છીએ એટલે આવીને એ લોકો પણ એમની રીતે કાર્યવાહી કરવાના છે.
સુમિત્રાબેન સોમાભાઈ સેનમાં. અમે જૂના દેલવાડામાં રહીએ 10 વર્ષથી એક જ જગ્યા પર. પણ સાહેબ, અમને આ રસ્તો ભાઈ નીકળવા દેતી નહીં. એના ઘરવાળાનું નામ મંગાભાઈ મનાભાઈ, એ ભાઈનું નામ કૃષ્ણા, અને એના બે છોકરાની વચ્ચે ખાટલો ઢાળીને દે. રસ્તામાં કહીએ કે સાઈડ પર કરો તો ગાળો બોલવા આવે ને મારવા આવે, દરરોજ ઝઘડા કરે. અમારે સાધન આવે એટલી વખત સાહેબ એમને કેવી રીતે જગાડવા જઈએ કે તમે ઉઠીને સાઈડ પર કરો ખાટલો? અને કહેવા જઈએ ને તો કે તારા ધણીને બોલાવી લાઈને આવું ખોટું ખોટું ખરાબ બોલી જાય કે, અને મારા છોકરાને મારવાની ધમકી આલી જાય.
કેટલા દિવસથી આ મામલો ચાલી રહ્યો છે?
આ તો 7 વર્ષથી
આ તો 7 આ 10 વર્ષથી જ અમે આયા છીએ, 7 વર્ષથી તો લડાઈ ચાલુ જ છે સાહેબ.
એક તો કેસ થઈ ગયેલો મારો,
આ બાબતે આપે અગાઉ કોઈ સરપંચને કે જાણ કરેલી?
આવો થયેલી, કેસ થયેલો, કેસ થયેલો આગળ.
કેસ થયેલો મારા નામનો, આ વાઘેલું નિશાની છે.
આ નિશાનરી નાક ઉપર જુઓ, મહેસાણા દાખલ કર્યા હતા.
જે કુંડી બની છે એ રોડ પહેલા હતી કે?
ના, રોડ તો કર્યો તો, પણ એને અમે ના પાડી હતી તો એની જબરજસ્તી કુંડી બનાવી. અને હાલે બધા બાજુવાળા અરજીઓ આપો પણ એ નહીં કરતા, કોઈ રહેવા જ આવતા નહીં સાહેબ અહીંયા ના ત્રાસથી.
આ લોકો બાજુવાળા ઘરવાળા નહીં રહેવા એના ત્રાસથી.
એટલે નહીં કુંડી કાઢવી કે જે થાય કરી લો.
શું માંગ?
7 અરજીઓ આપી છે મામલતદાર.
અમારે સાહેબ રસ્તો જોઈએ. અમારે સાધન લાવવું હોય તો અમારે કેવી રીતે આ ઘર બને તો અમારે જેટલી વખત લાવવું સાધન એટલી વખત ઝઘડા થાય અમારે.
મારે મકાનનું કામ ચાલુ, મારે તો 18 વખત સાધન લાવવા, જેટલા વખત લાવવું એટલી વખત મારે એને ખાટલો હટાવવાનું કહીએ તો ઘડી વાર.
ખાલી ખસાવાનું કહીએ તો એ અમને ઝઘડા કરીએ.
એટલે મારે તો સાહેબ અમારે જવાનું કયું, અમારું છેલ્લું ઘર છે. હું એમને કોઈ આપવા નહીં જતો કે એ મને નહીં આપતા, પણ મારા રસ્તાની જરૂર છે.
ભાજપમાં જોડાણ લોકો ના અને કાર્ય.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, હું એને સીધે કરી નાખું. બંધ થઈ જા. હા, જા જા, હું હરી ફૂટી જા, હું હરી ફૂટી જા, જા જા, તોડી નખાય જે તોડવાની જા,
વાંચી જાય બસ.
તોડી નખાય, જા, તોડી નખાય. રોટલો જવાબ ખાટલા, રોટલો જવાબ ખાટલા બેઠી છે. તમારા બાપનો કાયદો ચાલે છે? ના ના, નિયમ છે તમારા બાપનો. ઘાઘરી કાઢી નાખો, ઘાઘરી, ઘાઘરી કાઢી નાખો.
બસ બસ.
હવે આ જો કે આ મારી હાહુ નાગી, મારી હાહુ નાગી કરી ગઈ છે કે ને હાહુ નાગી છે, નાગી હાહુ. મહેલાનું કોઈને ગોઠી નહીં. ના ના, મહેલાને કોઈને ગોઠી નહીં. મારી
લે કે લે, ઓય ગાલુ ઓય.
બંધ થાય, બંધ થાય નહીં. મારી
તારા જબ્બર હવા હણાવાનું.
તારા બધા.
બાયલા એક બે નહીં, બધા પોતે પોતાનું આખું ખાનદાન મને. ગામમાં તો ઘરમાં બેહીએ. તમે વેચાવ ઘાઘરીઓ કાઢી બિહાર એવા ઘરમાં બેહીએ. તમારા હરિચરણ આ તો ના જોયા ઘરમાં બેહીએ.
બંધ થાને વિશે. બંધ. આવાજ ને.
શાંતિ, ચૂપ ચૂપ. આ કરો લે. ચૂપ.
તારી ભોજ મારો
ચૂપ. બંધ થઈ જા એકદમ ચૂપ. બોલતી ના, ચૂપ થઈ જા.
બોલવા.